કોણ હલાવી લીમડી, કોણ ઝુલાવી પીપળી, કોણ હલાવી લીમડી, કોણ ઝુલાવી પીપળી? ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે લાડકી. આજ હી જોડું બેનડી મારા હેત કયા ન જાય, આજ હી જોડું બેનડી મારા હેત કયા ન જાય. મીઠડો આયો આજ બેની તારા હિચકે બેસી જા, કોયલ ને મોરલા બોલે, બેનીનો હિચકો ડોલે, કોયલ ને મોરલા ડોલે, બેનીનો હિચકો ડોલે. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી? મારા ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભાઈલો ઝુલાવે લાડકી. એના ગળે હોકોડ બંધાય ના, ના બંધાય, ના બંધાય, ના બંધાય. હે જંગલનો રાજા કહેવાય, લવાના ગોમનો ટાઈગર કહેવાય, અરે એના ગળે પટ્ટા બંધાય ના. કોઈ હોય શેર મહીપતસિંહ સવા શેર છે, કોઈ હોય શેર મહીપતસિંહ સવા શેર છે. ભૈલો મારો હાવજ કહેવાય, એ ભૈલો મારો ટાઈગર કહેવાય. અરે એની હોમો કલર કરાય ના. ખોટા તો ચાલશે, ખોટા તો ચાલશે નહીં. હા ભૈયા, હા ભૈયા. જંગલનો રાજા કહેવાય, એ ભૈલો મારો હાવજ કહેવાય, અરે એનું હોમો કલર કરાય ના. વગાડો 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 વગાડો. હા મારો દેશી ઢોલ, હા મારો દેશી ઢોલ, હા. જય મોગલ, જય મોગલ.
અને દીકરીઓ જ્યારે અહીંયા સ્ટેજ ઉપર પધારતી હોય અને એ દીકરીઓ માટે મને ખાસ ગાવાનું મન થાય ત્યારે, કોયલ મેથી આંબલિયાની ડાળ, મારો મોરલિયો મેઠો રે.
વાહ સાઉન્ડ, એકવાર મારા ખોડલ સાઉન્ડ માટે પણ એકવાર જોરદાર તાલી થઈ જાય. મંત્રો ચાલુ મહારાજ. ચાલુ કરી દો, ચાલુ. આપવાનું ચાલુ કરી દીધું.
હરિ ઓમ. સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાત સભ્યો
સર્વતસવ્રતવાત્યતિષ્ઠદશાङ्ગુલम्.
પુરુષ એવેદક્ષો સર્વાં જદભૂતાન જચ્ચ ભાવ્યમ.
ભૂતામૃતદવસ્યેશાનો જદન્યેના તિરોહતિ.
એતાપાનસ્ય મહિમાતો જ્યાયાંશ્ચ પુરુષઃ.
પાદોસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દેવે.
ત્રિપાદોર્ધ્વ ઉદયિત પુરુષઃ પાદોસ્યેહ ભવત્ પુનઃ.
તતો વિખવાન વ્યકરામત્સા
તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીમ.
હિરણ્યં વિન્દેયં ગ્રામસ્વં પુરુષાનઃ.
અશ્વપૂર્વારથમધ્યાં હસ્તિનાદ પ્રબોધિનીમ.
પ્રિયં દેવીમુપહ્વયે શ્રીમાદેવી જુષતા.
કાશોસ્મિતાં હિરણ્યપ્રાકારામાદ્રા જ્વલંતીં તૃપ્તાં તર્પયન્તીં.
પદ્મે સ્થિતા પદ્મવર્ણાં તામિહોપહ્વયે શ્રિયम्.
ચંદ્રાં પ્રભાસાં યશસા જ્વલંતીં શ્રિયં લોકે દેવજુષ્ટામુદારામ.
પદ્મિનીં શરણં પ્રપદ્યે અલક્ષ્મીર્મે નશતા ત્વાં વૃણે.
આદિત્યવર્ણે તપસોધિજાતો વનસ્પતિસ્તવ વૃક્ષોદવિલ્વઃ.
ફલાને તપસાનુદન્તો માયાંતરાયાશ્ચ બાહ્યા લક્ષ્મી.
યઃ શુચિઃ પ્રયતો ભૂત્વા જુહુયાદાજ્યમનવઃ.
સૂક્तं પંચદશં ચ શ્રીકામસતतं જપે.
ખૂબ ખૂબ એકવાર આપણા ભૂદેવો માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. અને આપણને આપણા જીતુભાઈ જે આપણા કન્યાવરના દાતા છે, અમારા ઈલાબેન, એમના તરફથી આપણને 4 સાડી અને એક ચોલી ફરીવાર મળી. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને મહિપતસિંહને માઇક આપવું છે, એકવાર મહિપતસિંહ માટે જોરદાર તાલી.
સો બહુ અઘરો સમય છે અને આ બધી જ દીકરીઓ ખૂબ અઘરી પરિસ્થિતિમાંથી આવેલી છે. મારે થોડી એક દીકરી બતાવી છે. આ દીકરી એવી છે જે બોલી પણ નથી શકતી, સાંભળી પણ નથી શકતી. સો બહુ અઘરું જીવન છે, પણ છતાં પણ એ ખુશ છે અને સેલ્યુટ કરું છું. વર્ષોથી મારી ઈચ્છા હતી કે મારા ઘરે એક દીકરી હોય, પણ દીકરી નથી. પણ આજે મને એ વાતનો આનંદ છે કે 600-700 દીકરીઓ મારી પાસે છે અને હવે તો 5000 દીકરીઓ ના લગ્ન કરાવવાનું સપનું જોયું છે. એટલે લગભગ ભગવાને કીધું કે બેટા, તારે મહિપતસિંહ એક દીકરી તને નહીં આપું, હું તને 5000 10,000 દીકરીઓ આપીશ. સો એની જવાબદારી ઉપાડવા હું તૈયાર છું, ચિંતા ના કરતા. અને ખાસ આ લગ્નની અંદર જે કરિયાવરમાં આપ્યું છે એ બધું આપ્યું છે, પણ એ સિવાય એડિશનલ આપણે 2 દિવસ પહેલા જાહેરાત કરી હતી કે આપણે થોડું ઘણું કલેક્શન કરીને આપણે એ દીકરીઓના એ ખરાબ સમયની અંદર કામ આવે એના માટે તો દરેક દીકરીને 25,000 રૂપિયાની એફડી આપણે આજે જાહેર કરીએ છીએ અને 2 દિવસ પછી એમને આપણા ઘરે પહોંચાડી દઈશું 25,000 રૂપિયાની એફડી. સો એ 2 વર્ષની એફડી હશે, 2 વર્ષ પછી એમને પૈસા વાપરવાના જ છે, તમારે વાપરવાના છે, ફરી એફડી નહીં કરવાની. 2 વર્ષ એટલા માટે કે કદાચ 2 વર્ષ પછી તમારે કોઈ ખરાબ સમય આવે, કોઈ તકલીફ લાગે તો એ 25,000 કદાચ 2-3 હજાર 5,000 વ્યાજ થાય તો એ 30,000 તમને કામ લાગશે. સો દરેક દીકરીને 25,000 રૂપિયા મહિપતસિંહ ફાઉન્ડેશન અને મહિપતસિંહ ફાઉન્ડેશન સાથે જોડાયેલા એ તમામ ચાહક મિત્રો, અમારા સપોર્ટર મિત્રો તરફથી આપવાની આજે અમે જાહેરાત કરીએ છીએ. Thank you, ખૂબ ખૂબ આભાર.
એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને આપણે બધા એ 17-17 રૂપિયા આપ્યા હતા અને બાપુએ કહ્યું એમ 25,000ની 17 જણને એફડી એટલે 4.5 લાખની ઉપર રકમ થાય. એકવાર જબરજસ્ત તાલી થઈ છે બાપુ માટે.